Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં?
મજામાં.
તો આજે છે સેટરડે અને ફરીથી આપણે નીકળી પડ્યા છીએ. શ્યામ એઝ યુઝ્યુઅલ શ્યામ ડ્રાઇવિંગ કરતા, એકના એક ડ્રાઈવર અમારા.
બોલો.
ક્યાં જઈએ છીએ એનું અપડેટ હું તમને આપું એ પહેલાં આપણે મળી લઈએ બધાને. પાછળ મમ્મી પપ્પા પણ છે આજે તો સાથે. હેલો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. ફાઇન.
પહોંચી ગયા તમે પૂના ઉપલેટાથી?
હા, પહોંચી ગયા.
પહોંચી ગયા.
ઓ બરાબર. તો શ્યામ, આજનો ક્યાં મુકામ છે?
બોલો. આપણે ગયા તા ન્યા જ પાછા.
પાછા શનિ શિંગણાપુર?
હા.
હમ એકચ્યુઅલી અમે જઈએ છીએ ત્રંબકેશ્વર શિરડી. તો ત્રંબકેશ્વર ને શિરડી જવા માટે રસ્તામાં શનિ શિંગણાપુર પણ રસ્તામાં જ આવે છે. તો અમે લોકો તો જઈ આવ્યા હતા, પણ મમ્મી પપ્પા નતા ગયા, તો એવું થયું કે ચલો એમને પણ આપણે બતાવી દઈએ. તો ચલો, આ થોડીક વન ડેની નથી, ટુ ડેની ટૂર છે. સેટરડે સન્ડે બંને દિવસની મજા કરવાની છે, બરાબર ને શ્યામ?
હો.
હમ તો થોડોક પ્લાનિંગ એવો છે કે અત્યારે શનિ શિંગણાપુર પહેલાં, પછી ત્યાંથી શિરડી, કે શનિ શિંગણાપુરથી શિરડી પચાસ કિલોમીટર થઈ છે, એટલે શિરડી અને શિરડી નાઇટ હોલ્ટ, અને પછી ત્યાંથી કાલે સવારે ત્રંબકેશ્વર અને પછી નાસિક.
હમ નાસિકમાં શું કામ છે તારે?
નાસિકમાં છે ઘણું બધું જોવાનું, રામાયણનું કંઈક છે.
હમ બાકી તું તો ખાવા જ જતી લાગે નાસિક.
હા, આપણે આની પહેલા ગયા હતા ત્યારે નાસિકમાં જઈ નતા જ. તો પહોંચી ગયા છીએ આપણે શનિ શિંગણાપુર અને પહેલા જ દર્શન કરતા પહેલા થોડીક ભૂખ લાગી ગઈ છે, તો આપણે શેરડીનો રસ પી લઈએ. અહીંયા આગળ મસ્ત શેરડીનો રસ બળદથી કાઢવામાં આવે છે. ચલો હું તમને બતાવું.
બળદ હાલે જો, રસ નીકળે.
રસ નીકળે છે.
સિંગાપુરમાં આવું આવે અમારે. હાર્યો ને
અને અહીંયા વિડીયો કોલમાં વિહાન છે.
જો થોડા મોટા મોટા શિંગડા વાળો.
વિહાનને કીધું કે અમે શનિ શિંગણાપુર ગયા છે, તો વિહાન કહે કે શિંગણાપુર કે સિંગાપુર?
સિંગાપુર, હા વિહાન, સિંગાપુરમાં જો અમારે બળદ આવે. હા, શેરડીનો રસ.
અને અહીંયા આગળ મસ્ત બેસવાનું છે, મમ્મી બેસી ગયા છે. એટમોસ્ફિયર સારું છે, ઠંડી ઠંડી હવા છે. પાછળ શેરડીના ખેતર છે અને ઝૂલા બનાવેલા છે. ઝૂલે ઝૂલતા ઝૂલતા તમે શેરડીનો રસ પી શકો છો.
ચાલો બધા ઝૂલા ઝૂલવા. એકદમ ફ્રેશ રસ આવી ગયો છે. ચાલો બધા રસ
હાલો હાલો, પીવો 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 વિહાન પીવો.
પપ્પાનો ફેશિયલ નથી. રસ.
એટલે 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 એટલે
હા વાહ, જો આ મામા સુઈ ગયા. જોયું તું ને તે? હા
હા
લ્યો મામા, શેરડીનો રસ પી લીધો.
હા વિહાન, પી લીધો રસ.
હા
વાતો કરે છે વિહાન. અરે
હા હા
વિહાન ને મામી હારે જ વાત કરવી વિહાન ને.
એવું બધું હતું, બરાબર છે. હા
નાની ને દીધું તો નાની કે ના, એની હારે વાત નથી કરવી, મામી હારે વાત કરવી. મમ્મી પણ મોબાઈલ પકડી રાખ્યો છે.
બોલો બીજું વિહાનભાઈ, બીજું બોલો.
તો નિધિ હિચકવાનું ચાલુ કરી દીધું છે. કેટલા ટાઈમ પછી બેઠી નિધિ હિચકે?
ઘણા ટાઈમ પછી.
એવું લાસ્ટ ટાઈમ વારો નતો આવ્યો ને, બેસવું હતું પણ વારો નતો આવ્યો.
હમ હા, ત્યારે તો બહુ ટ્રાફિક હતી એટલે બહુ મજા નથી આવી. આજે બહુ આમ શાંતિ શાંતિ વાળું છે, સારું છે.
હમ શાંતિ છે આજે.
હમ
હા ઊભો છે જો.
તો પહોંચી ગયા છે મંદિરે અને આજે તો એકદમ ખાલી, કાંઈ એટલે કાંઈ ટ્રાફિક નથી. રોડ ને બધું ખાલી છે અને પાર્કિંગ પણ એકદમ મંદિરની નજીક જ મળી ગયું.
આજે તો દર્શન થઈ જશે.
હા, આજે સરસ દર્શન થશે શાંતિથી એમ.
ઓલી વખતે બાકી હતા ને તારા,
હા, પણ ત્યારે કંઈક અમાસ કેવું હતું ને એટલે એટલી ભીડ હતી. બાકી આજે સેટરડે છે તો એટલી કઈ ભીડ નથી.
સ્પેશિયલી તારા હાટું. હે તું ઓલી વખતે દર્શન નહોતા થયા ને તારા, એટલા માટે બીજી વાર આવ્યા આપણે.
હા બરાબર. હમ શ્યામનો વારો આવી ગયો.
ફોટો નિકાલને કે દો મિનિટ.
હા ભાઈ, કઈ નિકાલ ભાઈ. દર્શન થઈ ગયા છે આમ?
હો, દર્શન થઈ ગયા, શાંતિથી થઈ ગયા.
હમ ભૂખ લાગી ગઈ?
મસ્ત અભિષેક કર્યો હો.
મસ્ત અભિષેક કર્યો, ભૂખ લાગી ગઈ ને બેસી ગયા છીએ જગ્યા ગોતીને જમવા માટે.
હમ જમવા.
મસ્ત ગાડીની બાજુમાં, ગાડી બાજુમાં છે મસ્ત ઉપર રો છે શેડ વાળું.
યસ, એક સરસ જગ્યા મળી ગઈ છે, રૂફ થોડું.
આપણે જ્યાં રસ પીતો હતો ને ત્યાં જ છે.
હમ જમવામાં છે થેપલા, સૂકી ભાજી, છાશ ઠંડી ઠંડી, ભૂંગળા,
ભૂંગળા.
કેળા.
કેળા, મસાલા બી, ભાખરી, ઘણી બધી આઈટમ છે.
ભાખરી, રોટલા, ટમેટાને બતાય.
તો ફાઇનલી અમે શિરડી પહોંચી ગયા છીએ. બધા ફ્રેશ થઈ ગયા, ઊંઘ કરી લીધી એક. શું કેવું છે શ્યામ તમારું? ડિસ્કશનમાં બિઝી છે શ્યામ અને એમના મમ્મી. આ અમે રોકાણા છીએ ત્યાંનું છે. શ્યામ, મારા ચશ્મા લેવાના જ ગાડીમાંથી.
તો મૂકી જા.
હા, લિપસ્ટિક કરવી છે. તો અમે અહીંયા બુકિંગ કરેલું હતું એડવાન્સમાં શિરડીમાં, શિરડી સંસ્થાનું અહીંયા આગળ રહેવાનું છે અને બહુ અફોર્ડેબલ પ્રાઇસમાં છે. એસી રૂમ તમને સિક્સ ફિફ્ટીમાં મળે ચાર જણા માટે, A C room six fifty only અને નોન એસી ટુ ફિફ્ટીમાં. તો બહુ સારું કહેવાય અને ક્લિનિંગ બી સારી છે. એવું નથી કે પ્રાઇસ કમ છે તો ક્લિનિંગ નથી, ક્લિનિંગ બી બહુ મસ્ત છે. અમે લોકો બધા ફ્રેશ થઈને હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. હા, મેકઅપ થઈ રહ્યો છે મમ્મીનો, કેમ કે લિપસ્ટિક ગાડીમાં જ રહી ગઈ હતી. મેકઅપ કીટ અમારી, તો થોડુંક અહીંયા આવીને અમારે ટચઅપ કરવું પડે છે. હા છે શ્યામ. હું શ્યામ તમે હસો છો? પપ્પા.
આ રોડ ઉપર આ તમે મેકઅપ કરે તો હશે નહીં, શું કરવાનું?
રોડ કઈ નથી એટલે પાર્કિંગ છે, બહુ મોટું પાર્કિંગ છે, મસ્ત ક્લિનિંગ ને.
પાર્કિંગ કયો રોડ કયો બધું એક જ છે ને.
કિલોમીટરમાં.
હા
અમે જ્યાં રોકાયા છીએ શિરડી સંસ્થાન, શું નામ છે શ્યામ?
જો લખ્યું જો.
ભક્તિ નિવાસ, શ્રી સાંઈબાબા સંસ્થાન ટ્રસ્ટ.
હા વાંચી લ્યો.
હમ તો ત્યાંથી ડાયરેક્ટ બસ ઉપડે છે મંદિરે જવા માટે. મંદિર બે કિલોમીટર જેટલું થાય છે અહીંયાથી, તો અહીંયા જ બસ આવી જાય છે. તમે જોઈ શકો છો બસ આવી ગઈ છે અને અમે ક્યુમાં ઊભા છીએ બધા.
હમ તમારે હજી જાવું તું એમને મેં દોડીને રાખી બસ સુધીમાં.
નાઇસ ફેસિલિટી, સારી ફેસિલિટી છે.
હા,
પણ તો ઊભું તો લાઈનમાં જ પડ્યું ને.
હા ઊભું લાઈનમાં પડ્યું ને એ વાંધો નહીં, તમને ખબર નહોતી ને.
हाँ,
તમને તો એક ઘંટે કે દો કિલોમીટર में बैठना है आपको.
આપકા આભાર. હા, આપકા આભાર.
कृपया मेरे व्लॉग में गुजराती में बात कीजिए। I know आप लोग महाराष्ट्र में हो, I know आप लोग महाराष्ट्र में हो, लेकिन आप गुजराती में बात कीजिए।
अरे कृपया गुजराती बात कीजिए तो वो आपने क्या बोला, तूने क्या बोला?
हमारी मातृभाषा गुजराती है,
हम्म सही बात है।
तो हमें उसका आदर सत्कार करना चाहिए और उसका यूज़ करना चाहिए।
ओके तो सबको समझ में भी तो आना चाहिए ना,
ओके, तो प्लीज़ कोऑपरेट.
इसीलिए।
હમ ને આવું આપણે પ્રવાસમાં જતા ત્યારે આવું બસમાં લાઈનમાં જતા એવું લાગે છે.
થઈ જશે એમ વારો. હા હા, મેળામાં જતા ત્યારે એમ જ થતું. અમે પાટણ વાવના
પાટણવાળાના મેળામાં
એવું મેળામાં તો અમે આમ નથી ગયા, પણ
મેળામાં આમ જ ગયા. હા, એટલે પાટણ વાવના
એમાં તો
પ્રવાસમાં જતા.
મેળામાં આમ હતું એમ.
તમે શું કહે બાઇકમાં બેસી બેસીને ત્રણ ત્રણ ચાર ચાર કેટલા પાંચ પાંચ જણા બેસીને ગયા હોય ને બાઇક
અમે
હા,
મેળામાં.
છકડામાં જતા મેળામાં તો.
ના ના હતા ત્યારે અમે મામા ફઈના બધા અમે છકડામાં બેસી નહીં જતા.
આવી જાય તમારા સીટમાં વારો, નહીં વાંધો આવે.
જોઈએ સીટમાં વારો આવે છે કે નથી આવતો.
આવશે આવશે, આવી જશે. પાછળની છેલ્લી આખી લાઈન ખાલી છે તમારા માટે.
બાર દેખાય પીછે વાલા.
છેલ્લી સીટ મળી ગઈ. શું કેવું છે શ્યામ તમારું?
હવ, મળી ગયો.
રોદા ખાતા ખાતા છેલ્લી સીટમાં પહોંચી જશું મંદિરે.
ભાઈ, એક કિલોમીટરમાં શું રોદા?
બરાબર.
એક કિલોમીટર, બે પોઈન્ટ ત્રણ કિલોમીટર છે ટોટલ.
અહીંયાની ફેસિલિટી સારી છે કે બસ ના દસ બસ દર પંદર મિનિટ આવે એવું અમને કીધું હતું, પણ પાંચ મિનિટમાં તો બીજી બસ આવી ગઈ. એક ગઈને એક બસમાં અમારો વારો ના આવ્યો. અને અહીંયા આગળ તમે ભીડ હોય, અત્યારે તો ભીડ નથી જોકે, પણ હોય તો તમે ક્યુમાં અહીંયા બેસી પણ શકો ચેરમાં. નાઇસ Waiting area સારો છે બસનો.
Waiting area.
બોલ ભરેલી છે ભાઈ, બહુ ભાઈ આવે છે. આ છે
માવડિયો હતો, વડિયો થઈ ગયો.
એ નથી લીધો ને? લીધો મોબાઈલ.
મોબાઈલ તો અહીંયા જમા કરાવી દેવાનો છે. સો આગળ કઈ મંદિરનો બ્લોગ તો બનશે નહીં શ્યામ.
ના બને ગેટ.
પર મોબાઈલ ફાઈવ રૂપીસ.
હમ
શિરડી નગરપાલિકા નાની જ આવક.
તો ક્યાં આમ થઈ ગયા દર્શન?
બસ થઈ ગયા. સિનિયર સિટીઝનમાં દર્શન કર્યા આપણે.
આપણે આ બેના કેરટેકર થઈને.
તો કે સિક્યુરિટી જ કીધું હતું ને કે
ટેકે ટેકે લઈ
હા, તો
બટાટા ગેટ ટકા થઈને જ આવતા
ગયા
સિક્યુરિટી એ એટલે અંદર તો મોબાઈલ અલાઉડ હતો નહીં.
રહ્યો.
હમ પાંચ
પાછી બસમાં લક સારા, ઊભી જ હતી બસ, સીધા બેસી ગયા, પણ પાછી લાસ્ટ સીટ જ આવી છે.
હા, પણ લાસ્ટ સીટ જ આવી.
આ બેસવાળા મળી જાય એટલે પોગાય એમના.
હમ
બાળકો અમને ટેકે ટેકે લઈ ગયા.
બાળકો ટેકે ટેકે લઈ ગયા એમ.
વહેલો વારો આવી ગયો. વચ્ચે તો એવું લાગતું હતું કે દસ વાગશે, તો જો કે કેટલા
હમ
હા,
વાગ્યા? આઠ છે, તો નવડા થઈ ગયા
બે
બે કલાક થઈ, બે
દર્શન કરીને.
કલાક વહેલું
કલાક, દોઢ કલાક.
બે કલાક, દોઢ બે કલાક.
ઓકે, ચલો.
હવે શું છે ડિનર નો પ્લાન?
ડિનરમાં પ્લાનમાં છે આજે ભેળ.
ભેળ.
હમ
ઓકે, ભેળ ને પછી બારે શું
પછી
હલ્દીરામ.
ખવડાવીશ?
મારે તમારે જે ખાવું હોય તમે અત્યારે રસ્તામાં જોતા જાવ છો, હલ્દીરામ ને છોલે ભટુરે ડોમિનોઝ ને.
ડોમિનોઝ.
હા,
ડોમિનો વાળો ત્યાં જ હતો સામે જ.
અહીં સામે જ છે, પપ્પા એ જોયું છે. પપ્પાને ડોમિનોઝ ખાવા.
આપણે બસમાં બેઠા ની સામે જ હતો.
હા, પપ્પાને ખાવા ને, પપ્પા પીઝા ખાવા ને
હા, થેપલા ખાવા આવે તો
થેપલા ખાવા.
એ બારવા ચા મળતો હોય તો લઈ જવાના જ ને.
લઈ જવા.
ત્યાં બહાર ચા હશે ને રસ્તા?
હા, કેન્ટીન નથી એમ
હા, આવતી ને
મારે તને આમ
ના લઈ જવા દઈએ.
લઈ જાવ ને.
આમાં ઘોડામાં બેહાડવી
ચાલો હાલો, આવી ગયું છે આપણું.
સારું, ચાલો. હા,
આવી
હા ને, એક કિલોમીટર બંધ કર્યું.
આવી ગયો મારે.
જમીને અમે આવી ગયા છીએ હવે ફરવા માટે માર્કેટમાં.
અમે રાવેતમાં.
બરાબર ને શ્યામ?
હા,
અહીંયા એક ઉદ્યાન છે, ગાર્ડન.
એક મોટું સ્ટેચ્યુ, એક મોટું.
હા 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 હા
હમ અને મંદિર પણ અહીંયાથી દેખાડું હું તમને.
હા, એ તો હું સમજી ગયો.
આ મંદિર
હા, અમે તો હે ને છવ્વીસ તારીખે નીકળી જઈ છીએ.
લાઈટ દેખાય છે.
અહીંયા અમદાવાદ રહી જાય પાછા.
મસ્ત. ક્યાં આટલી બધી ટ્રાફિક છે?
અને શ્યામની બદલી થઈ ગઈ પાછી.
બહુ નથી, નોર્મલ નોર્મલ છે. અને આ છે ગાર્ડન.
લોકેશન નાખી દેજો ને જોઈએ અમે.
શિરડીની સાંઈ પાલખી ઉદ્યાન,
યસ,
હા, કાંઈ વાંધો ના.
સરસ બનાવેલું છે કમળ ઉપર.
કાલ સાંજે આવવાના, કાલે નથી આવવાના.
સાંઈ બાબા છે.
હમ
અહીંયા અમારે ભાઈ બાપા દીકરી અહીંયા રહેવાય. ગોવિંદભાઈ ઓલા ગોવિંદભાઈ ને પ્રફુલ્લ
સારું છે. પબ્લિક કેમ થયું છે આમ અંદર આવ્યા ભેગું બારે?
પૂરો ટાઈમ પૂરો કેટલા વાગે? પોણા દસ વાગ્યા એમાં પતાવી દીધું.
પોણા દસ થયા. એ તો કહું, જેવા અંદર આવ્યા ને એક ફોટો પાડ્યો હતો કે ટાઈમ આઉટ ને લાઇટ્સ ઓફ કરી દીધી.
તાર પપ્પા એને જોઈ તો લીધું, બાકી એ ના થાત.
હમ હમ ડિનર માટે આવી ગયા છીએ હલ્દીરામમાં અને આગળ જાય છે આપણો બેટમેન. બેટમેન,
બોલો
શું ખાઈશ?
ભલે બટુરે.
બેટમેન ને છોલે ભટુરે જ ખાવા હોય.
બીજું બીજું ભાવ તો નહીં એમ.
પણ ત્યાં તો બધી ગુજરાતમાં હલ્દીરામ હશે નહીં, ત્યાં ખાઈને ઓલા જ હતા.
યા, એ વાત સાચી, ગુજરાતમાં હલ્દીરામ નહીં હોય. હમ અને હલ્દીરામનું ઓપ્શનલ છે ખરી?
હા,
ઓપ્શનલ છે, હલ્દીરામના બદલામાં બીજું
હા,
ઓપ્શનલ નહીં, એના જેવો ટેસ્ટ ના હોય
છે ખરી?
નાગપુરની આઈટમ છે.
ને.
શ્યામ કા હો ગયા tie tie fish, chole bhature is out of stock. <laughs> હવે શું ખાશો શ્યામ? શું ખાશો હવે?
ડોમિનોઝ.
ડોમિનોસ.
ઈ ખાઈ લે, બીજું
ઓકે,
હવે તો એ ઓપ્શનલમાં તો ભાઈ ગમે હોય હાલે.
બરાબર છે.
મેં પ્રાયોરિટી આ હતી.
આ આખું મંદિરની સામે બધું ફૂડનું છે. તમારે જે ખાવું હોય એ બધું મળી જાય છે. Punjabi, Chinese, South Indian, Gujarati, Jain વગેરે વગેરે બધું જ મળે છે.
બોલ
ઘણી બધી શોપ્સ છે. મમ્મી ક્યાં આવ્યા ગયા ઓલા બે? અચ્છા, આગળ ઈ જાય છે. ફાઇનલી અમારે હવે ડોમિનોઝમાં જવાનું નક્કી થયું છે. હવે ડોમિનોઝમાં જઈને ભટકાય કે નથી ભટકાતા જોઈએ. સાડી અને ડ્રેસના શોપ્સ બી છે ઘણી બધી. Let's go to Domino's નો. શ્યામનો પિઝા તો આવી ગયો, પણ ભૂખ એટલી લાગી હતી કે વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું. <laughs> શું કેવું શ્યામ?
બીજા બધા ઓર્ડર આવી કે નાનો સૌથી મેન્યુ મગાવ્યો તો એ ના આવ્યો. હું તો કરતી જ નાનો મગાવું.
હા, બરાબર છે. મમ્મીને ખાલી કોકા કોલા ચાલે છે. પપ્પાને તો ડોમિનોઝની વાસ આવી તો બહાર જ વયા ગયા.
સારું, ચાલો તો હવે જમીને આપણે જશું ને પાછા હોટલે
હમ
અને સવારે ત્રંબકેશ્વર.
હવે તું કેમ નથી ખાતી તો કે?
મને નથી ખાવું, ભૂખ નથી આપણે તો. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો ને like, share and subscribe please. તો મળીએ હવે નવા બ્લોગમાં ત્રંબકેશ્વરમાં. Okay, bye bye.
Like, share and subscribe.